નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો lokdhara news channel. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી અને હારીજ તાલુકા શહેર યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે આજરોજ હારીજ ખાતે મસાલ રેલીનું આયોજન થયું, જેમાં પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી રમેશભાઈ સિંઘવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મશાલ રેલીમાં હારીજ તાલુકા ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, મહામંત્રી જયેન્દ્રસિંહ વાઘેલા, પાટણ યુવા મોરચાના મહામંત્રી નિકુંજભાઈ ઠાકર અને હારીજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ હોદ્દેદાર, જિલ્લા હોદ્દેદારો, મંડળના તમામ હોદ્દેદારોની ચૂંટાયેલ સદસ્ય, તમામ મોરચા કાર્યકર્તા, બૂથ પ્રમુખ, તમામ કાર્યકર્તાઓને ખાસ ઉપસ્થિત રહી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ ઉપર ફુલહાર ચડાવી અને મસાલ રેલી સંપન્ન કરી હતી. Bureau report, Lokdhara news, Pravin Yogi.